હેલો.
હાજી ચૌધરી સાહેબ.
હા.
જી નમસ્તે સાહેબ, રિપોર્ટર જયેશ દવે બોલું રાજકોટથી, સંદેશમાંથી.
જયેશભાઈ, સવારે ફોન કરજો ને યાર, આખો દારો દોડ દોડ દાર ને બધું કેટલું બધું આવ્યું.
અને એમ નહીં સાહેબ, ફોન કરવામાં તમને કઈ તકલીફ સાહેબ? કે એમ જવાબ તો દેવો જોઈએ.
તમે રૂબરૂ તમને, કારણ કે હું કેવું ઘણા બધાને ફોન જવાબ આપું,
એમ નહીં સાહેબ, પણ એક મિનિટ પ્લીઝ, તમે મને ફોન ઉપર વાત ન કરી શકો તો એ સાહેબ?
પણ ટાઈમ જોવો યાર, તમે ટાઈમ જોવો, લિમિટ હોય ટાઈમ તો આખા દિવસના.
ટાઈમ 10:15 વાગ્યા સાહેબ. અરજદાર તો સાહેબ ભોગ બનનાર વ્યક્તિ કંઈક કંઈક અડધી રાતે તમને ફોન કરી શકે તો તમારી ફોન કરીને જવાબ આપવાની જવાબદારી તો તમારી આવે છે ને સાહેબ?
આ બોલો, હેડો બોલો, શું છે?
હવે સાહેબ, ઓલા પત્રકાર વિનોદભાઈને જે રીતે તમારા કોઈ કોન્સ્ટેબલે કંઈક મારઝૂડ કરી છે.
હા, એની ફરિયાદ લઈ લીધી છે.
અચ્છા, કઈ સાહેબ ફરિયાદ લીધી છે તમે?
તમે ઓનલાઈન જોઈ શકો જયેશભાઈ.
અચ્છા, કાંઈ વાંધો નહીં, મને પ્લીઝ શક્ય હોય તો મને કલમ આપો નહીં સાહેબ, મને નથી જોતા આવડતું.
હો ને, તમે તો મને યાર હું કામમાં હોઉં ને,
એમની મને કલમ નંબર તો આપો સાહેબ.
ઓનલાઈન જોઈ લો તમે.
સાહેબ એ મને નથી જોતા આવડતું.
ના ન આવડતું હોય તો તમે વિનોદભાઈના પાસેથી જ લઈ લો.
હમ. અચ્છા, તમારો કહેવાનો અર્થ એવો થાય હું તમને કલમ નહીં આપું.
મને ખ્યાલ નહીં પણ યાર, ક્યાંથી મને ખ્યાલ હોય?
અચ્છા, આપ થાણા અધિકારી હોય ને ક્યાં કલમ વિરુદ્ધ એના વિરુદ્ધનો ગુનો દાખલ થયો છે એ તમને ખબર નથી સાહેબ?
મને તો બધી ખબર છે, પણ હવે તમે ફોન મૂકો તો સારું છે.
હા તમે. અચ્છા સારું, હવે ભાઈ આની ધરપકડ કરી સાહેબ કોન્સ્ટેબલની?
પછી તપાસ ચાલુ છે, તપાસ દરમિયાન જે થશે એ કરીશું.
અચ્છા, પોલીસ સ્ટેશનની અંદર કોન્સ્ટેબલ આવે છે કે નથી આવતા? રજા ઉપર છે?
ના, ચાલુ જ છે, હાજર જ છે,
હા, તો પછી ધરપકડ તો થઈ શકે ને સાહેબ એમાં? આજે બીજા કોઈ સામાન્ય માણસ વિરુદ્ધની ફરિયાદ આવી તો રાતે ઉપાડી લ્યો સાહેબ તમે એને ઘરેથી.
બધું જ થશે. આમને લઈ લઈશું જે પુરાવા પડશે તો
અચ્છા, એના પુરાવા નથી સાહેબ? સીસીટીવી ફૂટેજ તો છે.
મોકલજો ને મને હોય તો.
અચ્છા, તમારી પાસે નથી ટૂંકમાં? પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ નથી સાહેબ?
હા, તમે મોકલજો ને, કહું તો તમારા જોડે હોય તો.
પણ તમારા પોલીસ સ્ટેશનના ફૂટેજ મારી પાસે થોડા હોય સાહેબ.
તો બસ હું તપાસ કરું એટલે તો કહું.
તમારો સાહેબ જો આ જે એનું કારણ છે સાહેબ, જો તમારો આ જવાબ છે ને એ યોગ્ય નથી. હું ઉચ્ચ કક્ષાએ આપ સાહેબ વિશેની રજૂઆત હું કરું છું કે તમારો જવાબ આવો હતો એમ
કરી શકો, કરી શકો તમે.
કરી શકું ને? કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, અમારી તપાસ કમ્પ્લીટ ચાલે છે, બરોબર. હો, ફરિયાદ લીધી છે, ટાઈમ છે, આપણે ફરિયાદ લઈ લીધી.
ના ના, તમે એવું કહો છો સીસીટીવી ફૂટેજ તમે આપો સાહેબ, તમે સીસીટીવી ફૂટેજ કાંઈ વાંધો નહીં, હમણાં હું એસપી સાહેબને અને આઈજી સાહેબને હમણાં મોકલું જ છું.
ના તો તમે
આ મારો કોલ રેકોર્ડ થાય છે સાહેબ. અને તમે એવું કહો છો મને ફોનમાં કે મારી પાસે ખબર છે, મને કલમ હું આપવાનો નથી તમને, સીસીટીવી ફૂટેજ તમારી પાસે છે નહીં, પોલીસ સ્ટેશનમાં છે નહીં, તો પછી ન્યાય કોની પાસે અપેક્ષા હોય સાહેબ?
કઈ વાંધો નહીં,
તમે થાણા અધિકારી છો.
પણ મારે તમને કેવી રીતના આપવા?
મારે નથી જોતા, મેં તમારી પાસે માંગ્યા નથી સાહેબ. સીસીટીવી ફૂટેજમાં તમે મને એવું કીધું કે તપાસ હાલે છે, મેં કીધું પુરાવા નથી તમારી પાસે, તમે કીધું તમે હોય તો આપો એમ કહો છો તમે.
તો તમે શું કીધું? હા, તો તમારા પણ કોઈ એડવાન્સ હોય ને તો વધુ પડતા તમે મને આપી શકો હો કંઈ.
વાહ વાહ સાહેબ, વાહ વાહ સાહેબ.
હો ને, ભલે.
સારું, હવે એની ધરપકડ કરી છે કે કરવાની છે કે નથી કરી?
હજુ તપાસ ચાલુ હોય, તપાસ દરમિયાન થવાનું થતું છે, થશે ભાઈ.
અચ્છા, નહીં તો નહીં થાય.
હો ને, તપાસ દરમિયાન તો જે થવું થાય ભાઈ.
ભલે સાહેબ, આમાં મને તો એવું લાગે છે કે આ બુટલેગરોની સાથે જેમ ઓલો કોન્સ્ટેબલ સંકળાયેલો છે એમાં તમે આમાં આની સાથે જોડાયેલા હોય એવું તો લાગો, કારણ કે તમે કાયદેસર એને સપોર્ટ કરો છો સાહેબ. એક અપંગ વ્યક્તિ, એક નિર્દોષ વ્યક્તિને મારી જોડીને લોહી લુહાણ કરી દે છે અને તમે હજી તપાસના ડીંડક કરો છો સાહેબ.
તમે યાર વાત કહું, હવે તમે એમની ફરિયાદ જોઈ લેજો, તમે વિનોદભાઈને પૂછી લેજો, જે તપાસ આલીએ એમને લેખિત જ આપીએ, એટલે એ તપાસે લઈ લીધી, તપાસ ચાલુ હ.
સારું, કાંઈ વાંધો નહીં. સાહેબ હું તમને બહુ સ્પષ્ટ કહું છું, તમારા જવાબથી મને સંતોષ નથી થયો. તમારા વિરુદ્ધની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરું છું સાહેબ.
કઈ વાંધો નહીં.
હો, કરી શકો છો, કારણ કે તમને કોઈ કાયદાનો ડર જ નથી સાહેબ.
હા, તમે કરી કહો, પણ અમારે કેવું કે જે હોય
તમે થાણા અધિકારી હો છતાં તમે, હું તમને એવું કહું છું, તમારા ઉચ્ચ અધિકારીને હું તમારા વિશે વાત કરું છું તોય તમે મને એવું કહો છો કે તમે કરી શકો છો, કારણ કે તમે તમારા ઉચ્ચ અધિકારીથી ડરતા નથી.
તમે જો પહેલી તો એ
આનો અર્થ એવો લાગે છે મને.
તમને જેવું લાગતું હોય, અમે તો અમારી ઉચ્ચ અધિકારીના વફાદાર જ હોય.
ના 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 ના, તો તમે થોડો આવો જવાબ આપો કે તમે રજૂઆત કરી શકો સાહેબ.
બીજું એક કે તમે અમને આટલા રાતના ફોન કરીને, આટલા રાત્રિના સમય દરમિયાન અમે કામમાં હોય અને આવા બધા, અને તમે ઓલરેડી તમે સમજતા હશો કે આખો દિવસ અમારા કામ હોય, 24 કલાક કન્ટિન્યુ ચાલુ હોય, અને તમે આવા રાતના અમે આરામ ન કરવા દો તો તમારે સવારે શું કરવાનું?
હમ સાહેબ 10:25 થઈ છે સાહેબ, 10:25 થઈ છે. જી, અચ્છા, બરોબર. આરામ ન કરવા દે એટલે એનો અર્થ એવો હતો, એટલે જવાબ નહીં દેવાનો ને. તમે આટલી બધી આમ વાત કરી એના કરતાં જવાબ નહીં.
હું તમને જવાબ આપે, તમામ જવાબ આપે.
તો મેં તમને કલમનું પૂછ્યું સાહેબ, તો તમે કલમની મને ના પાડી કે મને ખબર છે પણ મારે તમને નથી કહેવું.
કલમ તમે મને લેખિત કંઈ પણ માગી શકો માહિતી, હું તમને આપી દઈશ.
બસ ફોનથી ન આપી શકો ને?
નહીં, ફોનથી હું નહીં આપું, તમે તો લેખિત માગી લેજો.
તમારો કહેવાનો અર્થ એવો થાય તમે ફોનથી તમે જવાબ ન આપી શકો, એવું તમારું કહેવાનું થાય છે.
બધું ડિટેલમાં ન આપે એવું, કારણ કે મારે વાંચવું જોવું પડે, કંઈ આડું અવળું હોય.
મેં સાહેબ માત્ર ને તમને કલમનું પૂછ્યું અને એક મેં કીધું તમારી પાસે એવિડન્સ નથી કે તમે એની ધરપકડ નથી કરી, મેં તમને એટલું જ ખાલી પૂછ્યું.
ધરપકડ નથી થઈ,
બરોબર. ન કરવાનું કારણ સાહેબ?
તપાસ દરમિયાન થશે, તપાસ પુરાવા પડશે એ રીતના.
વાહ વાહ સાહેબ વાહ, અભિનંદન સાહેબ. એક બ્રાહ્મણના દીકરાને નિર્દોષ રીતે માર્યો છે, તમે નિર્દોષ રીતે માર્યો છે અને છતાંય તમે જો આવી
Thank you, આભાર હો. ઓકે, હા.